ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે તમારું. તો મિતુભાઈ સ્કૂલ જાય એના પછી આપણે એડિટિંગ કરતો હતો, એડિટિંગ કરતો કરતો ઊંઘી ગયો હતો. તો પહેલાં ગણપતિ દાદાના દર્શન કરશું. સુરત દાદા દેખાય છે પણ બહુ ઊંચા આવી ગયા છે, જેમ કે ટાઈમ ખાસો મોડો થયો છે, સાડા આઠ ઉપર થઈ ગયું છે. જય ગણપતિ દાદા. જય સુરત દાદા. તો ખાસા ઉપર આવી જશે. આપણે મિત્રાજના પપ્પાને ઉઠાડીએ. મિત્રાજ, ઊભા થાવ ને બકા. Good morning, જય માતાજી.
Good morning.
તો ગાઈસ, આઠ ને ચાલીસ થઈ ગઈ, તો હવે આપણે ચા નાસ્તો કરી લઈએ, પછી આગળ મળીએ. તો ગાઈસ, ચા નાસ્તો થઈ ગયો. આપણે ચા નાસ્તો કરવા બેઠા. મિતુભાઈનો તો સવારે વહેલો વઘારે આપણે રોટલો, એટલે ચા નાસ્તો કરીને જ ગયા હતા. પછી આપણે આડો પડ્યો તો પછી ઊંઘી ગયો. તો ઉઠ્યો ને હવે ચા નાસ્તો કરવા બેઠો. મિત્રાજના પપ્પા એ તૈયાર થઈ જાય ચા નાસ્તો કરવા. બ્રશ કર્યો?
બ્રશ કરી લીધું, ચા પીવાની.
હમ તો રોટલો ને વઘારી દીધી. તો હવે ચા નાસ્તો કરવા બેસી. ટીવી ચાલુ કરી દીધી છે. આપણે ચા નાસ્તો કરી અને પછી મળીએ. ચા નાસ્તો કરીને ઘરમાં હરખું કરતો હતો અને મિત્રાજના પપ્પા ખબર નહીં કોઈક ખોલીને બેઠા છે. શું ખોલીને બેઠા છે જોઈએ. મિત્રા, શું ખોલો છો?
લાઈટ આવી, પાણી પેલી મશીન ખોલ્યું છે, બંધ થયું.
હા, પાણીનું એલાર્મ ખોલી દો. મોટરનું છે ને? નહીં. હમ અમારે વાઘુ આવીને બેસી રહેશે. લે તો ગાઈસ, આપણે કામ કરીએ, કેમ કે કામ બાકી જ છે. ચાદર અને હરખું કરતો હતો અને આ તો મિત્રાજના પપ્પાને જોયું કોક ખોલીને ગયા હતા, એટલે હું પાણીની એલાર્મ લાગે ખોલી દો તો જોઈએ. એટલે તો ગાઈસ, આપણે મિતુભાઈ ઘેર આવી જશે અને આપણે આરામ કરતો હતો પાછો કોમ પતાવી અને મિતુભાઈ નહીં લીધી. તો મિતુભાઈ ના આયા ને જમવાનું?
બાકી છે.
હા, તો હવે આપણે જમી લઈએ, બરોબર?
હા. તો ઊંઘ આવે છે.
હમ હા, તે જમીને ઊંઘી જાવ. હો.
હા.
હમ તાર પપ્પા જ જશે
પપ્પા ખબર નહીં.
એવું છે? તો મિતુભાઈ પપ્પા તો જશે, આપણને ખબર નહીં. તો આપણે હવે જમી લઈએ, જમીન પછી મોડેથી મળીએ. મિતુભાઈ પપ્પા ઘેર આવી જશે અને શાકભાજી લેવા કોક જતા તો શાકભાજી લઈને આવ્યા છીએ. આપણે ખાઈને આરામ કરતો હતો અને સાડા ચાર થવા આવ્યા છીએ અને હવે મિતુભાઈ પપ્પા આવ્યા છે તે ચા મૂકવાની કે ચા મૂકું ને?
હા, વડનગર જતા નહીં તમે? હમ હમ તો મિતુભાઈ પપ્પા ઘેર આવી જશે ને હવે આપણે ચા મૂકી દઈએ. ચા મૂકીને પછી આગળ શું કામ કરીએ છીએ એ બતાવીએ.
હા, તો ગાઈસ, આપણે ટ્યુશન જઈને હવે ઘરે આવ્યા અને જોઈએ કે મમ્મીને શું કરે છે. મમ્મી, શું કરો છો?
હમ કઈ નહીં, ખાવાની તૈયારી કરું છું. આજે મહેમાન આવવાના છે એટલે
કોણ આવવાનું?
આવવાના છે.
એવું છે?
હમ એટલે તુવેરના ટોઠા બનાવવાના છે.
અને પપ્પા તો જ્યાં?
તારા પપ્પા કોમ માટે ગયા હશે. આ એમ શાકભાજી આલી અને ચા નાસ્તો કરીને પછી નીકળી જશે. હશે કોઈ કોમ એટલે ત્યાં ટોઠા.
એટલે બનાવવાનું છે આટલા ફેવરેટ.
હમ
મારો એક નિહાળનો ભાઈબંધ હતો ને, આર્યન કરીને, એ એ જ કહેતો હતો કે ટોઠા વચાન બનાવવાના છે.
એવું છે તે ફોન કરીને બોલાવી લે ને, ખાવા હોય તો ફોન કરી દે.
આવા વિડીયો તો બતાવે. એનો ફોન નંબર નહીં એટલે જ ને.
હા, નકર ફોન નંબર હોય તો કહી દે કે આજે ટોઠા બનાવીએ છીએ, ખાવા હોય તો આવી જા.
સાચી વાત છે. હા હા
ઓકે, હમ બોલાવાનું હોય તો બોલાય.
એ રહીને કહેતો હતો કે તારા પપ્પાની ફેવરેટ વસ્તુ ટોઠા છે.
હમ તારા પપ્પાના ટોઠા અને દાલ બાટી, તારે દાલ બાટી ને ટોઠા અને મને દાલ બાટી એકલી.
હમ
અને બહુ ને બહુ પ્રિય વસ્તુ નાસ્તામાં પકોડી.
પકોડા.
પકોડી, હા હા, પણ એટલી બધી નહીં જેટલી મારા છે ને એટલી તો ફેવરેટ કોઈ જ નહીં હોય.
એ તો મારી ફેવરેટ છે. એવું છે?
હમ
હમ.
ઓકે,
હા, પપ્પા બહાર ગયા ને?
હા હા, આપા કોમ માટે જશે બેટા.
અને આ મકાઈ ડોડાને કોણ લાવ્યું છે?
કે જો હમણાં બતાવ્યું તમને, તારા પપ્પા લાયા છે શાકભાજી લેવા જતા હતા.
હા, પણ મને નહીં ખબર ને.
હા,
પપ્પા એમ બે પપ્પા લા.
હમ એટલે હમણાં છે ને વરસાદ આવે ને એટલે પણ બાકી કાઢ, પણ વરસાદ આવે જ ને મકાઈ તો વરસાદમાં જ ખાવાની મજા આવે, ખબર ને?
હા હા હા.
હમ
અમે બોલો, કેટલું જમવાનું?
હા, બધાય તો ઓ માસીને આવ્યા.
આમ કોઈ આવ્યું આપા ક્યાં? માસી, જય માતાજી.
આવો બેટા, જય માતાજી.
હા, કેવું ચાલે છે?
જય માતાજી. બસ મજામાં.
મજામાં ને? અને અંશને આયા કે ના આયા? એવું છે?
પેલું પાણી આવજે બેટા.
હા. અને જમવાનું કેટલી વાર લાગશે મમ્મી?
બસ પાંચ જ મિનિટ. હા,
ઓકે. આ તો આપડે જમવાનું થઈ ગયું છે ને, હવે જમવા બેસ્યા છીએ. મેં પપ્પા તો જ્યાં?
જે હશે ખબર નહીં. હા, તો જે સીધો ને હા તો યાર.
હા, ધોયેલા જ હોય ને. હમ.
હા, હવે મારા હાથ હસી પણ કોઈ મારે કહેતી ભય જ કહું છું, તને ખબર? તમારા માસી પણ બેનપણી માસી નહીં કોઈ.
દાદી, જમી લીધું? જમી લીધું તમે?
આ કોઈ દિવસ હું માસી માં કહેતી જ નથી.
પપ્પા?
તારા પપ્પા હાથ ધોવા જશે.
હમ હમ.
તો જી
રોટલો ગમાડી લેજો. ના, ગમાડી લેવાનો. બસ થોડાક લીધા, બસ ને સંજયભાઈ હાચું ખોટું. એમને થોડાક કીધા એટલે હું થોડાક લીધા.
એ હશે જોવો ને.
આઈ ગયો.
એ નહીં, પેલો રહ્યો. તમારે જમવાનું બાકી છે ને?
બસ જમવા જ.
હા, તો જમી લ્યો. હવે આપણા મમ્મી પપ્પા જમી લીધું છે. જમીન બધો આપણે બેઠા છીએ. અમે બહાર જઈએ છીએ કોમથી.
હા ભાઈ, તો વરસાદ ચાલુ હો.
હા, એટલે વરસાદમાં.
એટલે ભાઈ પાછો ના અવાજ આવતો એટલે તો હા હા, હું કીધું ના અવાજ આવતો.
ના, કોમ છે એટલે જઈએ છે. હા, તો ભાઈ આપણે કામ છે એટલે બહાર જઈએ છીએ. હા, તો બ્લોગમાં જોડાયા છે. ગાઈસ, હું પપ્પા બંને આપણે બહાર જઈએ છીએ. પપ્પા, તો જવાનું છે આપણે?
મંડપનો સામાન ઉતારીને આવતા રહીએ.
કઈ જગ્યાએ જવાનું છે? કુડાસણ. હમ હમ જો હવે વરસાદ ચાલુ, વરસાદે આપણે જઈએ છીએ. હવે ઓર્ડર લીધો એટલે કરવો જ પડે નહીં પપ્પા?
ઓર્ડર લીધો એટલે જવાબદારી આવે, બરોબર?
હા,
હવે જવાબદારી આપણે પૂરી કરવી જ પડે.
વાત તો સાચી છે.
ગમે તે પોઝિશન હોય, જે કામ કરવાનું એ તો કરવું જ પડે ને. એના વગર શું છે?
આ હોટલો છે. વરસાદ ચાલુ હતો અને બહાર નીકળ્યા, ફૂલ વરસાદ ચાલુ છે.
હમ
તો ગાઈસ, જો આપણા ગિફ્ટ સિટી સર્કલનો રાતનો નજારો, ફુવારા ચાલુ છે અત્યારે, ફુવારા ચાલુ છે. જો આ બધું રહ્યું. અત્યારે રાતે આ પોસ્ટરોમાં લાઇટો હતા તો થઈ ગઈ છે. જો આવ્યું આપણા ગિફ્ટ સિટી સર્કલ. અહીંથી ગિફ્ટ સિટી જવાનું આપણે. આ એ પોસ્ટર મોટું દઈને છે અહીંયા મારેલો નહીં બાબા? આપણે જઈએ છે સરકાર છે ને?
હમ
હા, કુડા છે. હા, આપણે જઈએ છીએ હવે કુડાસણ.
ત્યાં જવાનો રસ્તો.
હા, આ કુડાસણ જવાનું અને પાછળ આપણે આયા એ રહ્યો આપણો આ મંગલ મૂર્તિ હોટલ.
એ જમવાનું સારું મળે તો
હા,
આપણે આયા હતા.
ખબર છે?
ઓહો,
અહીંયા જમવા માટે આવ્યા નવા નવી ચાલુ થાય ને.
બહુ પહેલા આયા હતા આપણે તો. આવો આવો. હા, આવ્યો બોર્ડ. વરસાદ હજુ એ ચાલુ જ છે, બંધ તો થયો જ નહીં.
ગાઈસ, આપણે સંજુભાઈને ઘેર જઈશી અને વરસાદ તો ચાલુ જ નહીં સંજુભાઈ, પાછી વરસાદ ચાલુ છે.
વરસાદ ચાલુ પણ જઈએ ને.
એવું છે, વરસાદ તો માઇન્ડ ફૂલ ચાલુ છે.
પણ વરસાદ તો ના બંધ થાય આવું.
હા હા, રોક ના હોય તો થોડીક વાર રહીને જાઓ.
વરસાદ નહીં બંધ થાય પણ
એ નહીં, થોડી વાર રહીને જાઓ. વરસાદ તો ફૂલ ચાલુ છે.
રેનકોટ છે ને, મને છે ને. અરે એવી સાથે લે લો.
લે, હું છત્રી
રેનકોટ લે.
સંજુબેન ના ઘેર જવાનું છે, છત્રી આપી એમને. સિટ્ટુ બસ જાવ હેડો હવે. આવજો હો, જય અંબે. હા, તો માસીને તો ઘેર જ્યાં. વરસાદમાં વરસાદમાં ચાલુ વરસાદમાં આવજો, જય માતાજી. હા, જશે, ઊંઘી જશે. આપણે કોમ બાકી છે હજુ, વાસણ નહીં ઘસવાનું તો ઘસી ચાલ લે.
જો ગાઈસ, આપણે રહ્યો કુડાસનમાં અરિહંત આવી ગયું છે. આવી રહ્યો કુડાસનમાં અરિહંત આવી ગયું છે શોપિંગમાં. આપણે જવાનું છે અહીંયા સામે બિલ્ડિંગ છે, સામે આરા ફિટનેસમાં જવાનું છે. આ તો લેન્ડમાર્ક કરીને છે આખી બિલ્ડિંગ. જો બહારથી તમને બતાવી. જો આવી રહ્યો આપણે the landmark. અહીં શેક ઉપર જવાનું છે આપણે આજુબાજુ. જો આપણા આરા ફિટનેસના ઉપરનો નજારો.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die.
તો ગાઈસ, હવે આપણે રિટર્ન જવા માટે ઘરે તૈયાર થઈને. પપ્પા, થઈ ગયું, પતી ગયું કામ તમારે? હા, તો હવે આપણે જઈએ ઘરે અને ફરતી એકવાર બતાવી દઈએ તો આપણે આઈડી વાળી. હા, તો ગાઈસ, કોનો?
તો જીમનું લીધું તું?
હા, ના, અંદરનું નહીં લીધું, ભૂલી જશો.
જીમનું શૂટિંગ લીધું? ચમ એવું છે?
હા
હા, વાંધો નહીં. હે
હા તો ગાઈસ, હવે આપણે જઈએ ઘરે.
આપણે વાસણ ઘસીએ છીએ, વાસણ હવે ઘસી રહ્યો અને મિત્રાજના મિત્રાજના પપ્પાને બહાર ગયા હતા તો ઘેર આવી જશે. આવીને નહીં ધોઈ અને એ તો ઊંઘીએ જ્યાં. આપણે હવે વાહન ઘસી રહ્યો અને મિતુભાઈને પગે કોક વાગ્યું હતું તે હળદર ગરમ કરી અને કોક ઘસી છે, તો આપણે પૂછીએ ચોકન વાગ્યું છે. મિતુભાઈ, તો ચેમ હળદર બેટા ગરમ કરી હતી?
એટલે પગ મચકાઈ ગયો હતો, એટલે નિહાળમાં આજે રમતા હતા તે ખાડા પડે ગયો હતો.
હા, એવું તો. ઓહો, તમે તો જબરું પગે ક્રેક કરીને તો નહીં આયા ને?
ના ના,
હા હા, ખાલી એમને વાગ્યું છે, પેલું એ થયું, મચકોડાઈ ગયો છે.
મચકાઈ ગયો.
એટલે કે તો કે પપ્પા ઘેર જઈને હળદરને મેઠું લગાવું એમ કહે.
બરોબર. તો ગાઈસ, આપણે હવે વાગ્યા, આમ તો વાગ્યા છીએ બાર વાગવા આવ્યા છીએ અને હવે વિડીયોનો એન્ડ આપીએ છીએ. તો તો મિત્રાજ, આપણે યુટ્યુબ ફેમિલીના કોઈ કહેવું છે તમારે? આપણે પંચાવનસો સબસ્ક્રાઈબર પૂરા થયા છે.
યુટ્યુબ ફેમિલી મારા વિશે એવું કહેવું છે કે તમારો બધાનો આભાર અને thank you, અને આવા નવા સબસ્ક્રાઈબર વધારતા રહેજો, જેથી કરીને અમારી ચેનલ આગળ ચાલી રાખે.
હમ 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 મિતુભાઈ, ઓ મિતુભાઈ, તમારે કોઈ કેવું છે બેટા?
તો ઊંઘી ગયો લાગે.
સપોર્ટ કરો છો એવો કરતા રહેજો.
બરોબર.
તો ગાઈઝ, મિત્રાજના મિત્રાજના પપ્પાએ કીધું કે thank you, support કરતા રહેજો એવું. અને હું પણ કહું છું કે જો મને મારા પરિવારે એટલો સાથ આલ્યો અને યુટ્યુબ ફેમિલી આલ્યો છે, તો અત્યાર સુધી જે મને સાથ આલ્યો છે એવો ને એવો સાથ આગળ હાલતો રહેજો અને મારા સબસ્ક્રાઈબર વધારતા રહેજો. અને બધાના માટે હું ધન્યવાદ માનું છું કે જે જેને મને સાથ આપ્યો છે એ બધાનો, અને thank you પણ કહું છું. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ચેનલના સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.